ગઈકાલે સાબરડી ખાતે એક ઘર્ષણ ઊભું થયું હતું તેમાં કેટલું નુકસાન કેટલા આરોપીની ધરપકડ કેટલાની સામે ફરિયાદ કોઈ રાજકીય વ્યક્તિઓની સંડોવણી સામે આવી છે કે કેમ ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબરડેરી પાસે ભાવ ફેર બાબતે એ લોકો ભેગા થયેલા પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું જેમાં સાબરડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલ વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય નવસોથી હજાર વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન સુડતાલીસ આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલ છે અન્ય તપાસ તજવીજ ચાલુ છે આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ જેમનું મરણ ગયેલ છે એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડોક્ટર તરફથી આપવામાં આવેલ છે જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી આશરે પચાસ થી વધુ ટીયર ગેસના ના સેલ છોડવામાં આવેલા ચાર થી વધારે વાહનોને નુકસાન થયેલું છે અન્ય તપાસ હાલમાં ચાલુ છે રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી આ ફરિયાદમાં હોય ઉલ્લેખ કરવામાં આવ્યો હોય ધરપકડ કરવામાં આવી કે કઈ દિશામાં કાર્યવાહી જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએ નું નામ છે બીજા જે વાઇસ ચેરમેન ને છે એમના નામ છે હાલ સુધી સુડતાલીસ આરોપીઓની અટક કરવામાં આવી છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માગવામાં આવશે પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે